ઢેન. નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાનો વીસમા નંબરનો વિડીયો દોસ્તો, એક થી ઓગણીસ વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. બધું વિસ્તૃતમાં સમજાયેલું છે. વિભાગ બે અત્યારે આપણે ચાલે છે અંક ગણિતમાં, પ્રકરણ નંબર સાત છે, દશાંશ અને વ્યવહારિક અપૂર્ણાંકોનું એકબીજામાં રૂપાંતર. એના દોસ્તો સરસ મજાના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. જે પણ મિત્રો ચેનલ પર નવા છે તે લોકોને ખાસ સૂચના કે આપણી જોડે બે એપ્લિકેશન છે દોસ્તો. એક એપ્લિકેશન આપણી ગાઈડ એપ્લિકેશન છે, લગભગ તમારા બધાના મોબાઈલમાં હશે. જેના મોબાઈલમાં ના હોય એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને દોસ્તો G U I D E લખશો એટલે દોસ્તો આ સિમ્બોલ વાળી ગાઈડ એપ્લિકેશન આપણી તમારે ઇન્સ્ટોલ કરવાની છે અને ત્યાં તમને નવોદય અને તમારા ધોરણ પાંચનું સંપૂર્ણ સાહિત્ય તમને મળી જશે. એ સિવાય દોસ્તો આપણી સ્પેશિયલ નવોદય પ્રવેશ પરીક્ષાની તમારા માટે સરસ મજાની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરીને નવોદય પરીક્ષા પાસ કરવાનો, મેરિટ સાથે પાસ કરવાનો તમે ખૂબ જ સરસ મજાનો એક તમારા માટે ગોલ્ડન ચાન્સ તમે લઈ શકો છો. જે પણ મિત્રો પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે એ લોકો આ સબસ્ક્રાઇબનું બટન દબાવી દો દોસ્તો, અને વિડીયોને તો બધાએ લાઈક કરવાનું છે, પહેલી વાર જોતા હોય કે ગમે તેટલી વાર જોતા હોય, અને કમેન્ટમાં બધાએ દોસ્તો યસ સર લખવાનું છે, જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ. અને ચેનલ પરનો વિડીયો ગમે તો મિત્રો સાથે શેર કરો દોસ્તો. ચલો ત્યારે આગળ જઈએ, આજનો પ્રશ્ન નંબર એક લઈએ. પ્રશ્ન નંબર એક શું કહે છે કે એકસઠ ની નીચે દોસ્તો દસ હજાર છે ને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખાય? હવે આપણને ખબર છે કે એકસઠ ની નીચે આપણી જોડે કેટલા છે દોસ્તો? દસ હજાર. એટલે કેટલા રાઉન્ડ છે, મીંડા કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. આપણે અહીંયા એકસઠ છે તો એક, બે, બીજા બે કરો, જેટલા નીચે શૂન્ય હોય એટલી એટલી ઉપર સંખ્યા કરો, એક, બે, ત્રણ, ચાર, અને પછી પોઈન્ટ મૂકીને આગળ બીજું શૂન્ય મૂકી દો. તો જો જીરો પોઈન્ટ જીરો જીરો એકસઠ ક્યાં છે દોસ્તો? તો સી જવાબ આવે. તો જે પણ મિત્રોએ સી જવાબ સિલેક્ટ કર્યો તો એમના માટે અભિનંદન દોસ્તો. બે હજાર દસમાં પ્રશ્ન પૂછાયેલો છે, પૂછાઈ શકે ફરી યાદ રાખો. સાત વત્તા ચાર દશાંશ વત્તા નવ સતાંતરાંશ વત્તા આઠ સહસ્ત્રાંશ આપેલું છે. આપણને શું આપેલું છે? સાત વત્તા ચાર છેદમાં દસ વત્તા નવ છેદમાં સો વત્તા આઠ છેદમાં હજાર. આપણને આ રીતનું આપેલું છે. તો આનો સરવાળો કેટલો થાય? આપણને સાત ખબર છે, ચાર છેદમાં દસ છે એટલે ઝીરો પોઈન્ટ ચાર વત્તા સો છેદમાં નવ છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને zero point zero point zero zero આઠ, આ રીતનું આપણું થાય. હવે આનો તમે સરવાળો કરો એટલે પોઈન્ટ પછીના તમે સરવાળા કરતા કરતા જશો તો જવાબ આવશે સાત પોઈન્ટ ચારસો ને અઠ્ઠાણું. તો ઓપ્શનમાં છે સાત પોઈન્ટ ચારસો અઠ્ઠાણું, તો બી જવાબ છે. જે પણ મિત્રોએ સાત પોઈન્ટ ચારસો અઠ્ઠાણું સિલેક્ટ કર્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન. ચલો ત્યારે ત્રીજો નંબર, ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્રણ ચતુર્થાંશ વત્તા ચાર પંચમાંશ વત્તા આઠ પચીસાંશ કેટલો જવાબ થાય આપણે જોઈ લઈએ દોસ્તો. ત્રણ ચતુર્થાંશ વત્તા ચાર પંચમાંશ વત્તા આઠ પચીસાંશ. ત્રણ ચતુર્થાંશ કરો એટલે આપણો આપણને ખબર છે કે જીરો પોઈન્ટ સાતસો પચાસ વત્તા જીરો પોઈન્ટ આઠસો વત્તા જીરો પોઈન્ટ ત્રણસો ને વીસ. આનો સરવાળો કરીશું આપણે એટલે સરવાળો આવશે એક પોઈન્ટ આઠસો ને સિત્તેર. તો એક પોઈન્ટ આઠસો ને સિત્તેર એટલે કે એ ઓપ્શન જવાબ આવશે દોસ્તો. જે પણ મિત્રોએ બે હજાર પંદરમાં પૂછેલો દાખલો છે, જે પણ મિત્રોએ એ ઓપ્શન સિલેક્ટ કર્યો હોય એ સૌને ખૂબ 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 અભિનંદન. ચલો આગળ જોઈએ. નીચેનાને અપૂર્ણાંક સ્વરૂપમાં સરળ કરતા શું પ્રાપ્ત થાય? આપણને બે પોઈન્ટ પંચોતેર માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા ચાર પોઈન્ટ પંચોતેર માઇનસ ત્રણ પોઈન્ટ એસી આપેલું છે. હવે આપણને આપણે સરળ સ્વરૂપમાં કરવાનું છે, તો પહેલા માઇનસ માઇનસ બે પોઈન્ટ બે પોઈન્ટ પંચોતેર માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસ આ રીતે આપણને આપેલું છે. તો પહેલા આપણે બે પોઈન્ટ પંચોતેર વત્તા ચાર પોઈન્ટ પંચોતેર ભેગા કરીએ, માઇનસ એક પોઈન્ટ પચીસ માઇનસ ત્રણ પોઈન્ટ એસી ભેગા કરીએ. ચલો આપણે આપણે આ બે શું કર્યા? પ્લસ પ્લસ વાળા ભેગા કર્યા, માઇનસ માઇનસ વાળા ભેગા કર્યા. હવે તમે આનો કરશો તો બે પોઈન્ટ પંચોતેર વત્તા ચાર પોઈન્ટ પંચોતેર, તો જે રીતે આને તમે સરવાળો કરતા કરતા આગળ જશો તો આગળ જવાબ આવશે આપણો પાંચ પોઈન્ટ જીરો પાંચ માઇનસ બે પોઈન્ટ પિસ્તાલીસ. ચલો ત્યારે આ જોઈએ બસો બે પોઈન્ટ પિસ્તાલીસ ઓગણત્રીસ પંચમાંશ, ઓગણત્રીસ પંચમાંશનું આપણે સ્વરૂપ કરીશું એટલે બે પૂર્ણાંક નવ વીસાંશ દોસ્તો. જો બે પૂર્ણાંક નવ વીસાંશ ક્યાં છે? આપણો જવાબ જવાબ આવશે એ બે પૂર્ણાંક નવ વીસાંશ. આનો સરવાળો કરો અને આ બંનેનો સરવાળો કરો અને કમેન્ટ બોક્સમાં દોસ્તો તમે મને સાત જણાવો જો આ જવાબ કેટલો આવે છે. તો સાત પોઈન્ટ પચાસ માઇનસ આ બંનેનો સરવાળો કરો પણ નિશાની માઇનસ રાખો એટલે પાંચ પોઈન્ટ જીરો પાંચ, એટલે જવાબ આવ્યો બે પોઈન્ટ પિસ્તાલીસ. બે પોઈન્ટ પિસ્તાલીસ જવાબ આવે એટલે આપણને ખબર છે કે બે પોઈન્ટ પિસ્તાલીસ જવાબ આવે એટલે બસો પિસ્તાલીસ છેદમાં આપણે કેટલા કરવાના? સો કરવાના. હવે બસો પિસ્તાલીસ છેદમાં સો કર્યા એટલે પછી આને આપણે જે ભાગાકાર કર્યો તો બે પૂર્ણાંક નવ વીસાંશ જવાબ આપણો આવ્યો. ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. બાર પૂર્ણાંક એક સોળાંશનું સમતુલ્ય દશાંશ સ્વરૂપ કેટલું થાય? હવે બાર પૂર્ણાંક આપણને એક સોળાંશ કહ્યું છે, બરાબર? તો એટલે કે બાર અને એક સોળાંશ આ રીતે આપણને કહ્યું છે. તો આપણે એક સોળાંશને અલગ લઈ લઈએ તો એક સોળાંશનું આપણે મૂલ્ય મૂકીએ તો જીરો પોઈન્ટ જીરો છસો જીરો પોઈન્ટ જીરો છસો પચીસ થાય, જીરો પોઈન્ટ જીરો છસો પચીસ. હવે આ બાર છે તો આ બાર બાર આ પોઈન્ટ જીરોની જગ્યાએ બાર મૂકી દો તો બાર પોઈન્ટ જીરો છસો પચીસ. તો બાર પોઈન્ટ જીરો છસો પચીસ એટલે કે જવાબ આપણો આવશે સી જવાબ આવશે. ચલો પ્રશ્ન નંબર છ તરફ જઈએ. જીરો પોઈન્ટ જીરો સાતસો પચીસ ને સાદા અપૂર્ણાંકના રૂપમાં લખતા શું થાય? તો જો અહીંયા જીરો પોઈન્ટ જીરો સાતસો પચીસ આપણને આપેલું છે, તો આપણે પહેલા સાતસો પચીસ છેદમાં એક બે ત્રણ ચાર મીંડા ચડાવીશું, એક બે ત્રણ અને ચાર મીંડા ચડાવીશું. હવે આને આપણે ભાગાકાર કરીએ તો ઉપર એકસો પિસ્તાલીસ આવશે, નીચે બે હજાર આવશે. હજુ કરીશું તો ઓગણત્રીસ છેદમાં ચારસો આવશે, ઓગણત્રીસ છેદમાં ચારસો છેલ્લામાં છેલ્લા સાદા અપૂર્ણાંકમાં આપણો જવાબ આવશે બી. ચલો આગળ જોઈએ સાતમા નંબરનો દાખલો. અડતાલીસ વિદ્યાર્થીઓના વર્ગખંડમાં કુલ વિદ્યાર્થીઓ અડતાલીસ છે, અડતાલીસ એના વર્ગખંડમાં જીરો પોઈન્ટ પંચોતેર ભાગના વિદ્યાર્થીઓ ગણિતમાં તથા સાત અઠમાંશ ભાગના વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં પાસ થયા. આપણને આપેલું છે કુલ અડતાલીસ વિદ્યાર્થીઓ, તો અડતાલીસ અડતાલીસ ગુણ્યા જીરો પોઈન્ટ પંચોતેર કરીએ એટલે અડતાલીસ ગુણ્યા પંચોતેર છેદમાં સો કરીએ તો પચીસ તરી પંચોતેર ને પચીસ ચોક સો અને બાર ચોક અડતાલીસ એટલે બાર તરી છત્રીસ વિદ્યાર્થીઓ જે છે દોસ્તો એ છત્રીસ વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થયા. આ ગણિતવાળા. હવે આપણે અડતાલીસ ને ફરી લઈએ, અડતાલીસ ગુણ્યા અડતાલીસ ગુણ્યા સાત અઠમાંશ તો આઠ છંગ અડતાલીસ ને છ સિત્તા બેતાલીસ વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં પાસ થયા. બરાબર, અંગ્રેજીમાં તો કયા વિષયમાં વધુ પાસ થયા? તો અંગ્રેજી વિષયમાં વધુ પાસ થયા. કેટલા? તો બેતાલીસ માઇનસ છત્રીસ કરીએ તો ચાર ના બે છ વિદ્યાર્થીઓ અંગ્રેજી વિષયમાં છ વિદ્યાર્થીઓ વધુ પાસ થયા, એટલે કે જવાબ આવશે સી. ચલો આઠમો દાખલો જોઈ લઈએ. એક લંબચોરસની લંબાઈ ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશની અને પહોળાઈ સાત પોઈન્ટ પચીસ સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થાય? આપણને ખબર છે કે લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. લંબચોરસની પરિમિતિનું આપણને સૂત્ર ખબર છે કે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કરીએ એટલે ચોખ્ખું ચોખ્ખું સોળ ને ત્રણ ઓગણીસ ચતુર્થાંશ થાય, એટલે કે ચાર પોઈન્ટ પંચોતેર. તો બે કૌંસમાં ચાર પોઈન્ટ પંચોતેર વત્તા સાત પોઈન્ટ પચીસ, બરાબર. ચલો એ કર્યું તો બે કૌંસમાં આ બંનેનો સરવાળો કરો એટલે સરવાળો આવશે બાર, તો બાર દુને ચોવીસ, બાર દુને ચોવીસ સેન્ટીમીટર જવાબ આવશે, એટલે કે ડી જવાબ આવશે બાર ચોવીસ સેન્ટીમીટર. ચલો આગળનો દાખલો જોઈએ, નવમા નંબરનો દાખલો જોઈએ દોસ્તો. નવમા નંબરનો દાખલો આપણને શું કહે છે કે સુનિલે સોમવારે એક પંચમાંશ ભાગનું કામ કર્યું, મંગળવારે વીસ સોયાંશ ભાગનું કામ તથા બુધવારે ઝીરો પોઈન્ટ વીસ ભાગનું કામ કર્યું, તો તેણે કયા દિવસે વધુ કામ કર્યું? હવે આપણે લઈ લઈએ, આપણે સુનિલભાઈને પકડીએ પહેલા. તો સુનિલભાઈ આપણા અહીં બોલાવી લઈએ. સુનિલભાઈ હાજર હો. સુનિલભાઈ હાજર આવી ગયા. સોમવારે એમણે કામ કર્યું, સોમવારે કેટલું કર્યું? એક પંચમાંશ ભાગનું, બરાબર. એટલે આપણે આને કરીએ એક પંચમાંશ ભાગ. પછી મંગળવાર લઈએ, મંગળવારે કેટલું કર્યું? વીસ સોયાંશ ભાગનું, એટલે કે વીસ સોયાંશ તો શૂન્ય શૂન્ય ગઈ, શૂન્ય શૂન્ય ગઈ, એટલે વીસ શું બે એટલે ઉપર બે નીચે દસ વધ્યા, એટલે બે પંચા દસ, તો એક પંચમાંશ ભાગ થયો. અને બુધવારે કેટલું કામ કર્યું? બુધવારે ઝીરો પોઈન્ટ વીસ એટલે કે વીસ છેદમાં સો, તો અહીં શૂન્ય શૂન્ય ગઈ, ઉપર બે છેદમાં દસ એટલે કે એક પંચમાંશ. તો ત્રણે ત્રણ દિવસે એમણે સરખું કામ કર્યું છે, એટલે કે જવાબ ડી જવાબ આવશે, ત્રણેય દિવસે સરખું એક પંચમાંશ ભાગનું એમણે કામ કર્યું છે. ચલો દસમો દાખલો જોઈએ. પચાસ સફરજનમાંથી બ્રિજેશભાઈએ નવ, આપણે કુલ પચાસ સફરજન છે, એમાં બ્રિજેશભાઈએ નવ પચીસ અંશ ભાગના સફરજન ખરીદ્યા, તો પચીસ દુ પચાસ એટલે નવ દુ અઢાર સફરજન કોણે ખરીદ્યા? બ્રિજેશભાઈએ. બ્રિજેશભાઈએ અઢાર ખરીદ્યા. અને પ્રિતેશભાઈએ ઝીરો પોઈન્ટ ચોસઠ એટલે પચાસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચોસઠ એટલે પચાસ ગુણ્યા ચોસઠ છેદમાં સો, તો પચાસ દુ સો અને બત્રીસ દુ ચોસઠ એટલે પ્રિતેશભાઈએ પ્રિતેશભાઈએ બત્રીસ સફરજન ખરીદ્યા. તો બંનેમાંથી કોણે કેટલા સફરજન ખરીદ્યા? તો બ્રિજેશભાઈએ અઢાર અને પ્રિતેશભાઈએ બત્રીસ, એટલે કે એ જવાબ આવશે દોસ્તો, બ્રિજેશભાઈએ અઢાર અને પ્રિતેશભાઈએ બત્રીસ સફરજન ખરીદ્યા. તો અહીંયા આપણે તમારા માટે સરસ સાતમા પ્રકરણના દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાયેલા છે એનો સમજણ સાથેનો વીડિયો દોસ્તો અહીંયા આપેલો છે. તમારે આગળ શું જોઈએ છે તમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.